અમદાવાદમાં ડ્યુઅલ બ્રાન્ડના રિટેલ અનુભવની શરૂઆત સાથે સ્ટેલાન્ટિસ ઈન્ડિયાએ Gujarat માં મજબૂત શરૂઆત કરી છે. ભારતમાં ગ્રાહકોને પહોંચ અને બ્રાન્ડનો વ્યાપ વધારવા પોતાના વચનને આગળ વધારતા સુરતમાં સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસના પદાર્પણ પછી Gujarat માં તેના બીજા સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસનું ઉદ્ઘાટન Ahmedabad ખાતે કરવામાં આવ્યું હતું. આ નવી રિટેલ ફોર્મેટ Gujarat માં ગ્રાહકો માટે ફ્રીઝલિટ અનુભવના સાતત્યપૂર્ણ મિશ્રણ માટે એક જ છત હેઠળ આઇકોનિક જીપ અને સિટ્રોન બ્રાન્ડને એકસાથે લાવે છે. મેગ્નસ મોટર પ્રાઇવેટ લિમિટેડ ખાતે જીપના નવા શોરૂમનું ગ્રાઉન્ડ ફ્લોર અને સન એબોક ફ્લાયઓવરની બાજુમાં એસજી હાઈવે સોલા ખાતે તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજે જીપના શોરૂમનું અમે ઇનોગ્રેશન કરેલું છે અને આ શોરૂમની અંદર બે બ્રાન્ડ્સ અમે અત્યારે વેચી રહ્યા છીએ એક જ શોરૂમની અંદર. એક છે જીપ અને એક છે સિટ્રોન. એમાંથી આજે આપણે વાત કરીશું જીપના વિશે, કારણ કે આજે જીપનું શોરૂમ ઇનોગ્રેશન છે. આજના દિવસમાં જ અમે એમની બે ગાડી જીપની બી અમારા એસ્ટીમ કસ્ટમરને ડિલિવર કરેલી છે. એમાંની એક ગાડી છે જીપ મેરિડિયન અને એક ગાડી છે જીપ રેંગલર રૂબિકોન. બે ગાડી આજે અમે કસ્ટમરને ડિલિવર કરેલી છે અને અમારી એવી આશા છે અમદાવાદના તમામ લોકોને કે એક વખત અમારા શોરૂમ આવીને જરૂર વિઝિટ કરજો. તમને અનમેચ્ડ, અનપેરેલલ પ્રાઇઝિંગ બી મળશે અને કસ્ટમર સેટિસ્ફેક્શન એક્સપિરિયન્સ બી મળશે. અને અગર આપણે વાત કરીએ કે જીપ બ્રાન્ડની ખાસિયત શું છે, તો જીપ બ્રાન્ડની ખાસિયત એ છે કે આ એસયુવી કોઈ બનીને સૌથી પહેલી એસયુવી જીપે જ બનાવેલી છે. એસયુવી શબ્દ જ આમ જોવા જઈએ ને તો જીપ તરફથી જ ઇન્વેન્ટ થયેલો એક રીતે આપણે ગણી શકીએ, કારણ કે એસયુવીના ઇન્વેન્ટર જ જીપ છે. એ પછી જ માર્કેટમાં બીજી બધી એસયુવી આવી. ફરક માર્કેટની ને આપણી જીપની એસયુવીમાં એટલો છે કે માર્કેટમાં જે એસયુવીઝ મળતી હોય એ નોર્મલ એસયુવીઝ હોય, એ રૂટીન ટેરેન માટે, રોડ્સ માટે, એના માટેની હોય છે. આપણી જે એસયુવી આવે છે એ ઓલ ટેરેન એસયુવીઝ છે. You can take it anywhere. તમે પહાડ પર જાઓ, અહીંયા સુધીના પાણીમાંથી નીકળો, રોડ પર જાઓ કે ડેઝર્ટમાં જાઓ, ક્યાંય બી જાઓ, you can go anywhere with Jeep. એટલે તમને એસયુવીની ફિલિંગ બી આવે છે, પૂરી સેફટી સાથે આપે છે, કારણ કે આમાં એન્ટી બ્રેકિંગ સિસ્ટમ બી આપેલું છે, એન્ટી કોલાઇઝન સિસ્ટમ બી આપેલું છે, ઓટો બ્રેક બી આપેલું છે. મતલબ સેફટીનું એટલું બધું લાંબુ લિસ્ટ છે બોસ કે આખું પેપર ભરાઈ જાય.
વ્યૂહાત્મક રીતે સરખેજ ગાંધીનગર હાઈવે પર સ્થિત નવો showroom high voltage, future forward બ્રાન્ડનું વાતાવરણ પૂરું પાડે છે. અમદાવાદમાં સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસ જીપ એસયુવીની સંપૂર્ણ લાઇનઅપ, જેમાં ગ્રાન્ડ ચેરોકી, રેંગલર, મેરિડિયન અને કંપાસ રજૂ કરે છે. સાથે જ સિટ્રોનની વિશિષ્ટ ઓફર જેમ કે બેસાલ્ટ AC3, AC5 Aircross અને C3 Aircross પણ રજૂ કરવામાં આવી છે. ગ્રાહકો હવે એક જ એકીકૃત જગ્યાએ બંને બ્રાન્ડનું અન્વેષણ અને કસ્ટમાઇઝ અનુભવ કરી શકશે. સ્ટેલાન્ટિસ ઇન્ડિયાના બિઝનેસ હેડ કુમાર પ્રિયેશે આ પ્રસંગે જણાવ્યું કે અમદાવાદનું ઓટોમોટિવ લેન્ડસ્કેપ જીવંત અને વિકસિત છે, જે તેને અમારી આગામી સ્ટેલાન્ટિસ બ્રાન્ડ હાઉસ માટે યોગ્ય સ્થાન બનાવે છે.
આ જ શોરૂમમાં અમે સિટ્રોનની ગાડીઓ બી વેચીએ છીએ. અને સિટ્રોન બ્રાન્ડમાં ઈવી છે, જે બંને સિસ્ટર કંપનીઝ જ છે, જીપ ને સિટ્રોન. એટલે એમાં એક EC3 કરીને ગાડી આવે છે, જે ઈવી છે, પણ જીપમાં ફિલહાલ કોઈ પ્લાનિંગ નથી લાવવાની. પૂરેપૂરી આપણે શોરૂમ સાથે after sale service બી આપીએ છીએ. આપણું વર્કશોપ અહીંયા સાયન્સ સિટીમાં જ છે, સિમ્સ હોસ્પિટલની બહુ જ નજીક, શોરૂમથી ફક્ત 1 કિલોમીટર દૂર છે. અને ત્યાં બધી જ સુવિધાઓ આપણે છે. એસેસરીઝ કહી લો, સ્પેર પાર્ટ્સ કહી લો, બધું જ એક A1 facility બનાવી છે આપણે. અને બોડી શોપ ને સર્વિસ બંને, મેકેનિકલ બંને જ છે.
આ ડ્યુઅલ બ્રાન્ડ સુવિધા આજના ગ્રાહકોને બદલાતી પસંદગીઓની સેવા આપવા માટે રચાયેલી છે, જે બે પ્રીમિયમ બ્રાન્ડની સુવિધા, એક સીમલેસ ડિજિટલ અનુભવ અને વર્લ્ડ ક્લાસ સેવા, બધું જ એક જ ડેસ્ટિનેશન પર ઓફર થઈ રહ્યું છે. મેગ્નસ મોટર પ્રાઇવેટ લિમિટેડના સંકલ્પ જોય સરે જણાવ્યું કે Gujarat માં ઓટોમોટિવ રિટેલ ક્ષેત્રે આવી રહેલી આ પરિવર્તનકારી ક્ષણનો ભાગ બનવા માટે અમે ગર્વ અનુભવી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.